અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં વિકાસ પેનલનો ભવ્ય વિજય થયો હતો. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન 2025-26ની એઆઈએની મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં 13 વર્ષ બાદ બદલાવ જોવાયો છે. વિકાસ પેનલે બહુમતી સાથે વિજય મેળવી બહોળા અંતરે સત્તા પોતાના હાથે લીધી છે. આ સાથે જ એઆઈએમાં સત્તા સંતુલનનું એક નવી દિશામાં ફેરફાર થયો છે. ચૂંટણીમાં કુલ 20 ઉમેદવારો મેદાનમાં હતા. કુલ 1220 મતદારમાંથી 1057એ મતદાન કર્યું હતું. ગણતરી દરમિયાન 939 મત માન્ય ઠર્યા હતા અને 118 મત રદ કરાયા હતા. ચૂંટણીના પરિણામ પ્રમાણે વિકાસ પેનલના આઠ ઉમેદવારો, જ્યારે સહયોગ પેનલના બે ઉમેદવાર વિજેતા બન્યા છે. વિકાસ પેનલના નિલેશ પટેલ, ભૂપેન્દ્ર પટેલ, કમલેશ ગઢિયા, અતુલ પટેલ, નરેન્દ્ર જિંજાલા, વિમલકુમાર પટેલ રાવ પીઆર કોર્પોરેટ કેટેગરી અને યોગેશ પટેલ રિઝર્વ કેટેગરીનો વિજય થયો છે. જ્યારે સહયોગ પેનલમાંથી અશોક ચોવટિયા અને હરેશ પટેલનો વિજયી ઉમેદવાર તરીકે પસંદગી પામ્યા છે. વિકાસ પેનલે ઉદ્યોગ જગતના પડતર પ્રશ્નો, બાકી રહેલા વિકાસ કામો અને નવી શક્યતાઓ અંગે જાગૃત અને સક્રિય અભિગમ અપનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ હતી. હવે આગામી દિવસોમાં નવી કમિટીની બેઠક યોજાશે, જેમાં હોદ્દેદારોની વરણી કરવામાં આવશે. સ્થાનિક ઉદ્યોગકારોમાં નવા પ્રતિનિધિત્વ પ્રત્યે આશાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉદ્યોગ સાહસિકોને આશા છે કે નવા નાયક ઉદ્યોગ જગતના પ્રશ્નો ઉકેલી નવી દિશામાં વિકાસના માર્ગો સ્પષ્ટ કરશે. આ પરિણામો સાથે અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં નવી તાજગી, નવા વિચારો અને નવા યુગનો આરંભ થયો હોવાનું ઉદ્યોગ વિશ્લેષકો માને છે.
પેનલ. ચલો, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી વર્ષ 2025-26ની મતગણતરી અત્યારે પૂરી થઈ છે, જેમાં ટોટલ 1220 ઉદ્યોગોએ છે, તેમાંથી 1057 ઉદ્યોગોએ મતદાન કરેલું હતું. તેમાંથી 118 ઇનવેલિડ મત હતા, જ્યારે 1039 વેલિડ મત હતા. મતગણતરી પૂરી થઈ છે. તેમાં કોર્પોરેટ કેટેગરીમાં એક, રિઝર્વ કેટેગરીમાં એક તેમજ જનરલ કેટેગરીમાં આઠ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. હવે હું કે
વર્ષ 2025-26ની અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીની જે ચૂંટણી હતી, એમાં વિકાસ પેનલના અમારા મીડિયમ જનરલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરી મળીને આઠ ઉમેદવારોનો વિજય થયો છે. સાથે સાથે અમે એ વસાહતના તમામ ઉદ્યોગકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે આપણે સૌ ઘણા દૂર દૂરથી લોકો અંકલેશ્વર ખાતે કર્મભૂમિ બનાવીને રહ્યા છે અને આપણે અહીંયા ઉદ્યોગ ચલાવીએ છીએ, તો સૌ જે ઉદ્યોગકારોએ સાથે મળી અને ઉદ્યોગ ધર્મ નિભાવ્યો એ બદલ અમે સૌ વિકાસ પેનલ વતી એમના આભારી છીએ, ઋણી છીએ અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે અવિરતપણે એક વિશ્વાસ આપીએ છીએ કે જે કંઈ અટકેલા પ્રોજેક્ટ હશે એને સંપૂર્ણ સહકાર આપી અને એસ્ટેટનો અવિરત વિકાસ રહે એવા અમારા પ્રયત્નો રહેશે.